કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા. હળવદ એક હજાર ને એકવીસ રૂપિયાથી એક હજાર બસો ને વીસ રૂપિયા. રાપર નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. વડગામ નવસો ને સાઠ રૂપિયાથી એક હજાર એકસો ને એંસી રૂપિયા. ખાંભા નવસો ને એકાવન રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. મોડાસા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને બે રૂપિયા. વિસાવદર નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર એકસો ને પિચોતેર રૂપિયા. સાવરકુંડલા નવસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. ડીસા એક હજાર ને બેતાલીસ રૂપિયાથી એક હજાર એકસો ને બ્યાસી રૂપિયા. દાહોદ એક હજાર પાંત્રીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. પોરબંદર નવસો ને એંસી રૂપિયાથી એક હજાર એકસો ને સિત્તોતેર રૂપિયા. જુનાગઢ નવસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. જેતપુર એક હજાર ને બાવીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. ભીલડી નવસો ને સાઠ રૂપિયાથી એક હજાર બસો ને બત્રીસ રૂપિયા. કોડીનાર એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને પચીસ રૂપિયા. ધાનેરા એક હજાર એકસો ને ચુમ્માલીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. લાખણી નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર એકસો ને પાંચ રૂપિયા. જામજોધપુર નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. નેનાવા નવસો ને બાવન રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. વિજાપુર નવસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કે તમારા ભાવ, તમારા વિસ્તારમાં બજાર ભાવ શું ચાલી રહ્યા છે મગફળીના. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર.